તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ દરમિયાન કુઆલાલંપુર, મલેશિયા ખાતે Association of South East Asian Nation, એ જે એસોસિએશનના વિવિધ દેશોની જે સમિટ થઈ હતી, એમાં ભારતમાંથી કોમનવેલ્થ યુથ ડેલિગેટ તરીકે દસ લોકોની પસંદગી થયેલી. જે સમિટમાં ભાગ લેવા માટે એ દસ લોકોમાં મને પણ અવસર મળેલો, તે બદલ અ, આજે જ્યારે સમિટ સમાપ્ત કરીને હું પાછો પ્રથમ વખત jamnagar આવ્યો છું, ત્યારે મેં jamnagarની આસ્થાના કેન્દ્ર સમાન, jamnagarની ઓળખ સમાન બાલા હનુમાનજીના મંદિર ખાતે એ પ્રા- પ્રાર્થના કરી. ભારતની અ, આગામી સમયમાં ભારતના યુવાનો એ વિશ્વનું નેતૃત્વ કરવા જવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ સમિટમાં પણ ભારતીય યુવાનો દસ હતા, પરંતુ આખા વિશ્વને અને ત્યાં ઉપસ્થિત તમામ દેશોના નાગરિકોને પણ ભારતની ઉપર જે વિશ્વાસ હતો એ એમની આંખોમાં પણ દેખાતો હતો, એમની વાતોમાં પણ દેખાતો હતો. આજે આ ઓપોર્ચ્યુનિટી માટે, આજે મોકો મળ્યો છે એના માટે મેં પ્રભુશ્રીને અને પ્રાર્થના કરી છે અને હું આવનારા સમયમાં પણ ભારત માટે, દેશ માટે, સમાજ માટે કંઈક ને કંઈક કરવાની શક્તિ, કંઈક ને કંઈક પ્રેરણા મળતી રહે એવું મેં આ પ્રેમ ભિક્ષુજી મહારાજની સમાધિ ઉપર પણ અ, દંડવત પ્રણામ કરીને પ્રાર્થના કરી છે.